તો મોટા સમાચારની વાત કરીએ, અમેરિકામાં રહેતા ગેરકાયદે ભારતીયોની ઘર વાપસી થઈ છે. જી હા, અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવેલા gujarati અમદાવાદ પહોંચ્યા છે. અમૃતસરથી ગુજરાતીઓ વહેલી સવારે અમદાવાદ લેન્ડ થયા. તમામ 33 ગુજરાતીઓને તેમના ઘરે જવા દેવામાં આવ્યા છે. પોલીસ વાહનમાં લોકોને બેસાડી અને તેમને વતન લઈ જવાયા છે. જો કે પોલીસનો બંદોબસ્ત પણ સાથે રખાયો છે. લોકોને વતન લઈ જવાયા છે. ડિપોર્ટ કરાયેલા લોકોમાંથી 28 લોકો ઉત્તર ગુજરાતના છે, 4 લોકો મધ્ય ગુજરાતના છે, એક દક્ષિણ ગુજરાતનો આ વ્યક્તિ છે. દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ તે લોકોને જોવા માટે ઉમટ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે લોકોને વતન લઈ જવામાં આવ્યા છે. અમેરિકાથી આ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આ તમામ ગુજરાતીઓ છે, જેમાં મોટા ભાગના ઉત્તર ગુજરાતના છે, મહેસાણાના વતની છે. તમામ લોકોને હાલ વતન લવાયા છે, તેમના ઘરે પહોંચાડવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે તેઓને વતન પહોંચાડાયા છે.
આજે વહેલી સવારે અમૃતસરથી જે ફ્લાઇટ આવી એમાં gujarati જે ડિપોર્ટ કર્યા હતા 33 જણા હતા, બાળકોને મહિલા પુરુષો સાથે, અને એ લોકોને અહીંયા લોકલ એરપોર્ટ પર પોલીસ બંદોબસ્ત પણ રાખ્યો હતો અને જે તે જિલ્લામાં પોતાના ઘરે પરત કરેલ છે.
સાહેબ, કયા પ્રકારે વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
અને વ્યવસ્થા બસ જે તે જિલ્લામાંથી બોલાયા હતા પોલીસને અને એ લોકો એમને ઘરે પહોંચાડી દેવાના.
તો Vadodara ના પાદરાની ખુશ્બુ પટેલ અમેરિકાથી ડિપોર્ટ કરાઈ છે. ખુશ્બુ પટેલ વતન પાદરા પરત પહોંચી છે. પાદરા પોલીસ અમદાવાદ એરપોર્ટથી સુરક્ષા હેઠળ લાવી છે. પાદરા પોલીસે ખુશ્બુ પટેલનું નિવેદન પણ લીધું છે. પાદરા તાલુકાના લુણા ગામની રહેવાસી છે ખુશ્બુ પટેલ, જે હાલ વતન પહોંચી છે. આ તમામ એ લોકો છે કે જે ગેરકાયદેસર રીતે અમેરિકા ગયા હતા.
કશું ધોનતા નતા, વાપસ આવી ગઈ. મીડિયા વાળા આયા ધોન્યું અમે બધું આ તઈ લગીન તો આમ કશું ધોનતા જ નતા.
કાકા, તમે શું માનો છો એક પિતા તરીકે જ્યારે પુત્રી ઘરે પરત આવી છે?
બસ પુત્રી મારી ઘરે આવી ગઈ, બસ મને શાંતિ આવે બસ.
સુરક્ષિત રીતે આવી છે?
હા, સુરક્ષિત રીતે આવી.
नहीं, हमको तो कुछ मालूम नहीं। Please please please, हमको कुछ मालूम नहीं, हमको तो कुछ मालूम नहीं। Please please please, हमको कुछ मालूम।
અમેરિકા સરકાર દ્વારા છે તે ભારતીયોને છે તે પોતાના વતન છે તે મોકલવામાં આવી રહ્યા છે, ડિપોર્ટ કરવામાં આવે છે. ચોક્કસપણે કહી શકાય કે જેમાં કુલ 37 જેટલા ગુજરાતીઓનો સમાવેશ થાય છે. તે પૈકી Vadodara જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ પટેલ છે તે અમેરિકા ગઈ હતી, 25 દિવસ પહેલા જ ગઈ હતી ને તેઓને પણ પરત કરવામાં આવી છે. Zee 24 Kalak છે તે હાલ તેઓના ઘર પાસે આવી પહોંચી છે. આપ જોઈ શકો છો કે પોલીસ સાથે તમામ સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત સાથે છે તે હાલ છે તે ખુશ્બુ પટેલને તેના ઘરે લાવવામાં આવે છે. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે હાલ પોલીસ પણ તેઓની સાથે વાર્તાલાપ કરી રહી છે. ચોક્કસ પ્રમાણે મોટી સંખ્યામાં ગામ લોકો પણ અહીંયા પર ઉમટ્યા છે. સાથે હાલ જોઈ શકાય છે કે ખુશ્બુ પટેલને જે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવી વહેલી સવારે, ત્યારબાદ પાદરા પોલીસ દ્વારા છે તે સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત સાથે છે તે ખુશ્બુ અને છે તે પાદરા ખાતે લાવવામાં આવી હતી. ત્યારબાદ પાદરા પોલીસ મથકે લઈ જવામાં આવી. ત્યારે હાલ છે તે જે સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં લુણા ગામે છે તે હાલ પોલીસ દ્વારા છે તે ખુશ્બુ પટેલને તેના પરિવાર સાથે હાલ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ચોક્કસપણે Zee 24 Kalak દ્વારા છે તે ખુશ્બુ પટેલના પિતા અને માતા એટલે કે પરિવાર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો. તેઓ પણ ક્યાંક ને ક્યાંક તેઓની આંખોમાં પણ આંસુ જોવા મળ્યા હતા. હાલ જોઈ શકાય છે કે પોલીસની ગાડી છે, પોલીસ પણ, પોલીસનો બંદોબસ્ત પણ છે. હાલ સાથે સાથે મોટી સંખ્યામાં ગામ લોકો પણ હાલ છે તે અહીં આવી પહોંચે છે. ચોક્કસપણે કહી શકાય કે જે રીતે ગુજરાતના છે તે કુલ જે 37 જેટલા જે ગુજરાતીઓ છે તે અમેરિકામાં ગયા હતા, ત્યારબાદ છે તે અમેરિકા દ્વારા છે તે ક્યાંક ને ક્યાંક 37 જેટલા લોકોને છે તે ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. તે પૈકી હાલ છે તે ખુશ્બુ પટેલને તેઓના વતન ખાતે લાવવામાં આવી છે. પોલીસ સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત સાથે છે તે ખુશ્બુ પટેલ પોતાના ઘરે પરત પહોંચી છે. કેમેરામેન.